તળાજા શહેરમાં કરોડો રૂપિયાના થઈ રહેલા વિકાસના કામોનું ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા કેટલાક વિસ્તારના રસ્તાઓ બિસ્માર હોય, જેને લઈને અગિયાર કરોડથી વધુની ગ્રાન્ટ સરકારે નગરપાલિકાને ફાળવી છે અને થોડા સમય પહેલા જ ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે આજે તળાજા શહેરમાં એભલ દ્વારથી રોકડિયા હનુમાન તરફ જતા રસ્તાનું નવીનીકરણ થઈ રહ્યું છે. આ વિકાસના કામમાં ગેરરીતિ ન થાય અને સારી ગુણવત્તાવાળું મટીરીયલ વપરાય તેવા હેતુ સાથે આજે સવારે દસ કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા વિકાસના કામોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સ્થાનિક તંત્રને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.